નિજવૃત્ત્યુદ્યમપ્રાપ્ત ધનધાન્યાદિતશ્ચ તૈઃ અર્પ્યો દશાંશ કૃષ્ણાય વિંશોંશસ્ત્વિહ દુર્બલૈઃ. અને તે ગ્રહસ્થાશ્રમી સત્સંગી તેમણે પોતાની જે વૃત્તિ અને ઉદ્યમ થકી તે ધન પામ્યું, જે ધન ધાન્યાદિક તે થકી દસમો ભાગ કાઢીને શ્રી કૃષ્ણ ભગવાનને અર્પણ કરવો અને જે વ્યવહારે દુર્બળ હોય તેમણે વીસમો ભાગ અર્પણ કરવો. અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના સમાગમથી ગામ સેંજળના ગામધણી દરબાર શ્રી માણસિયા ખુમાણ એકાંતિક સત્સંગી થયા હતા. પોતાને જાડી જમીનને ગરાસ હોય વર્ષે માણસિયા ખુમાણ વ્યવહારે ખૂબ સુખી હતા. દર વરહે ખેતીવાડીમાં તેઓ એક હજાર રૂપિયાની ઉપજ લેતા. શ્રીહરિની શિક્ષાપત્રીની આજ્ઞાએ તેઓ તેમાંથી ચોખ્ખો દશાંશ વિશાંશ ધર્માદો કાઢતા. થોડા વર્ષમાં ઘરમાં બે લાખ રૂપિયા જેટલી બચત થઈ. તે બે મોટા દેગડા ભરીને પોતાના ઓરડામાં દાટી દીધા. તેના નોકરને આ વાતની ખબર હતી. તે નોકર કોઈ કારણોસર નોકરીમાંથી છૂટો થયો. પછી તેણે એક રાત્રે આ દેગડા ચોરવા નદીમાંથી ભોંયરું ખોદી દરબાર દરબારગઢ સુધી કાઢ્યું, પણ કાંઈ હાથમાં આવ્યું નહીં. બીજે દિવસે સવારે માણસિયા ખુમાણ પૂજાપાઠ કરીને પોતાની ડેલીએ ઓરડામાં બેઠા બેઠા સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહારાજને સંભારતા થકા માળા ફેરવતા હતા. ત્યાં જઈને જીવો ખુમાણ કહે કે માણસિયા બાપુ, આજે રાત્રે ઘરમાં ખાતર પડ્યું છે, તે ચોર હાથ ફેરો કરી ગયો ગયો હોય એવું લાગે છે. તે સાંભળીને માણસિયા બાપુ કહે કે જીવા, કોઈ દી જાય નહીં. જો આપણે તો આપણી ઉપજમાંથી દેવનો ભાગ ચોખ્ખો કાઢેલ છે. પછી ઓરડામાં તપાસ કરી તો દેગડા હેમખેમ હતા. શ્રીહરિએ રક્ષા કરી એમ જાણીને માણસિયા બાપુએ જૂનાગઢથી સંતોને તેડાવીને પોતાને ગામ સેંજળમાં રોક્યા ને ઠાકોરજી અને સંતોને દૂધપાકની રસોઈઓ કરીને જમાડીને રાજી કર્યા. વૃત્તિ ઉદ્યમે પામ્યા ધન ધાન્ય રે, તેનો દશાંશ પ્રભુને અપાય રે. વ્યવહારે દુર્બળ જે હજણ રે કરે, વિષમો ભાગ કૃષ્ણાર્પણ રે કરે, વિષમો ભાગ કૃષ્ણાર્પણ રે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.